હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે હું કોઈ રેસીપી લઈને નથી આવી. ખૂબ જ લાંબા સમય સુધી બટેટા ખરાબ ના થાય ને તેને સાચવવા માટે બે અલગ અલગ ટિપ્સ લઈને આવી છું. દરેક ગૃહિણીનો પ્રશ્ન હોય છે કે માર્કેટથી બટેટા લઈ આવીએ તો તે પોચા પડી જાય છે, ખરાબ થઈ જાય છે, તેમાં કોટા ફૂટી જાય છે. તે બધા સોલ્યુશન તમારે આ એક જ વિડીયોમાં મળી જશે. તો ચલો, ખૂબ જ ઉપયોગી વિડીયો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કરીએ પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે.
વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું 42 જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. 42 જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે.
તો ફ્રેન્ડ્સ, અત્યારે ચોમાસા જેવું વાતાવરણ છે, એટલે ભેજ જેવું વાતાવરણ હોય ને એટલે બટેટામાં આવા કોટા ફૂટી જાય છે. તો આ બટેટા આપણી હેલ્થ માટે ખૂબ જ ખતરનાક છે. આ બટેટાનો ખરેખર ઉપયોગ જ આપણે ના કરવો જોઈએ. બટેટા ઉગવાનું કારણ એ પણ છે કે બટેટા એકબીજા સાથે આવી રીતના ટોપલીમાં હોય ને તો એકબીજાનો ભેજ લાગે ને તો પણ ઝડપથી ઉગી જાય છે. તો ફ્રેન્ડ્સ, ભેજવાળા વાતાવરણમાં આ બટેટાને લાંબા સમય સુધી રાખવા માટે શું કરવાનું અને આ રીતના બટેટા ઉગી ના જાય તેના માટે શું કરવાનું, તેના માટે બે હું મસ્ત મજાની ટિપ્સ તમને આગળ બતાવીશ. તો બટેટાને એકદમ સરસ ઠંડી જગ્યા હોય ને કે જ્યાં હવાની અવર જવર થતી હોય ને તેવી જગ્યાએ રાખવાના. અને તમે બટેટા રાખો ને ત્યાં તડકો પણ ના આવવો જોઈએ અને ગરમી પણ ના આવવી જોઈએ, તેવી જગ્યાએ તમારે બટેટાની ટોપલી રાખવાની છે. અને બીજી એ વાત ધ્યાનમાં રાખવાની કે બટેટાને ભરવા માટે હંમેશા આવી વાંસની ટોપલી હોય તેનો જ ઉપયોગ કરવાનો. બટેટાને પ્લાસ્ટિકની ટોપલી કે કોથળીમાં તો ક્યારેય ભરીને રાખવાના જ નહીં, નહીંતર તે ઉગી જશે અને પોચા પડી જશે અને બગડી જશે.
તો ફ્રેન્ડ્સ, આવી નાની નાની ટિપ્સ તમે ધ્યાનમાં રાખશો ને તો તમારા બટેટા પણ ખૂબ જ લાંબા સમય સુધી ખરાબ નહીં થાય. અને બીજી ટ્રીક તમને બતાવું કે આ બટેટા ના ઉગે ને તેના માટે, જ્યારે તમે બટેટા સસ્તા હોય ને ત્યારે તમારે 4થી 5 કિલો બટેટા લઈ લેવાના. પછી તેને સાચવવા માટે આપણે વાંસની ટોપલી લેવાની છે, અથવા એકદમ ઓપન ટોપલી હોય ને આવી હવા અવર જવર થાય તેવી હોય તો પણ ચાલે. હવે આપણે છે ને એક લસણનો ગાંઠિયો લેવાનો છે, તેની કળીને આ રીતના અલગ અલગ કરી લેવાની. 1 કિલો બટેટા હોય ને તો તમારે એક ગાંઠિયાની કળી મૂકવાની છે. પછી આ બટેટા ખલાસ થઈ જાય પછી જે આ કળી વધે તે ફરી બીજા બટેટાને સાચવવામાં ઉપયોગમાં લઈ લેવાની. આવી રીતના કળી છૂટી કર્યા પછી તમે બટેટા જે ટોપલીમાં ભર્યા હોય ને તેમાં આ રીતના લસણની કળીને છૂટી છૂટી થોડા થોડા અંતરે રાખી દેવાની. 1 કિલો બટેટામાં એક ગાંઠિયો લસણની કળી મૂકવાની છે. તો તમે જો આ રીતે બટેટાને રાખશો ને તો લાંબા સમય સુધી ખરાબ નહીં થાય, આવા ને આવા જ રહેશે. હવે તમને બટેટા સાચવવાની બીજી રીત બતાવીશ. તો તેના માટે આપણે એક પસ્તીનો કાગળ લેવાનો છે. પછી તેના નાના નાના ટુકડા કરી લઈશું આ રીતના. પછી તમે જે ટોપલીમાં બટેટા રાખ્યા હોય ને તેમાં કાગળના ટુકડાને બે બટેટાની વચ્ચે આ રીતના રાખી દેવાનો, આ રીતના. એટલે શું થશે, એકબીજા બટેટાનો ભેજ નહીં લાગે, એટલે બટેટા બગડશે પણ નહીં અને બટેટામાં થોડો ભેજ હશે તો તે કાગળ એબ્ઝોર્બ કરી લેશે. બધા જ બટેટામાં આ રીતના બે બટેટાની વચ્ચે કાગળનો ટુકડો મૂકી દેવાનો, એટલે તમારા બટેટા લાંબા સમય સુધી ખરાબ નહીં થાય અને ઉગશે પણ નહીં. બંને ટિપ્સ મસ્ત મજાની સહેલી છે, તમને જે ટિપ્સ ફાવે તે કરવાની છે. બંને ટિપ્સ તમને ખૂબ જ ઉપયોગી થશે. તો ફ્રેન્ડ્સ, તમને આ બટેટા સાચવવાની રીત કેવી લાગી? જો સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.